નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વર્ષ બે હજાર વીસમાં સગીર વયની યુવતીની લગ્નની લાલચ આપી ભગાડી જઈ અવારનવાર દુષ્કર્મ આચરનારને અદાલતે વીસ વર્ષની કેદ અને પચીસ હજારના દંડનો હુકમ કર્યો છે. વર્ષ બે હજાર વીસમાં સગીર વયની યુવતીને લગ્નની લાલચ આપી ભગાડી જનાર ચાર આરોપીઓ વિરુદ્ધ પોક્સો, બળાત્કાર અને મદદગારીની ફરિયાદ ડભોઈ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. Dabhoi Additional District and Sessions કોર્ટમાં કેસ ચાલી જતા જજે સરકારી વકીલની દલીલો અને પુરાવાઓને ધ્યાનમાં રાખીને સજા ફટકારી હતી. અદાલત દ્વારા મુખ્ય આરોપી ઘનશ્યામ રાઠવાને વીસ વર્ષની કેદ અને પચીસ હજારના દંડનો હુકમ કર્યો હતો, તો મુખ્ય આરોપીને મદદ કરનાર ત્રણ ઈસમોને કોર્ટે શંકાનો લાભ આપી છોડી મૂકવા આદેશ કર્યો હતો.
સને બે હજાર વીસના અરસામાં ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામની અંદર સગીર વયની ફરિયાદી ભોગ બનનાર નાઓને દુષ્કર્મ કરવાના ઈરાદે ભગાડી જનાર અને ભગાડવામાં મદદ કરનાર ઈસમો વિરુદ્ધની ફરિયાદ ડભોઈ પોસ્ટેમાં દાખલ થયેલી. જે ફરિયાદવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એસજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા ફરિયાદી ભોગ બનનારનાઓને ભગાડી લઈ જઈ તેના વિરુદ્ધ અવારનવાર દુષ્કૃત્ય કરવામાં સંડોવાયેલ આરોપી ઘનશ્યામભાઈ કાંતિભાઈ રાઠવા નાઓને નામદાર કોર્ટે તકસીરવાન ઠેરાવી તેઓને વીસ વર્ષની કેદ તેમજ રૂપિયા પચીસ હજાર દંડ ભરવાનો અને દંડ ન ભરે તો વધુ કેદની સજા ભોગવવાનો હુકમ કરેલ છે. તેમજ ફરિયાદી ભોગ બનનાર નાઓને ભગાડવામાં મદદગારી કરનાર ઈસમોને શંકાનો લાભ આપી છોડી મૂકવાનો હુકમ કરેલ છે.
Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.